આજે હું ટીવી માં ઇન્ટરવ્યૂ થઈને આવ્યો એને મને આનો પ્રશ્ન પૂછ્યો મને કે આમ કે છે ને તેમ કે છે ને ચેલેજ મારે મે કીધું માલિક કૂતરો લઈને ફરવા નીકળે ને રોડે તો કૂતરો આમ ખેહેલો હોય ને કે હજુ હમ હમ તૈયાર કરે એકવાર દોડું જો માલિક મૂકી દે તો બે ઢોળા બેકો કૂતરો પથો વાંચો મેં આજે કીધું અને હકીકત છે

ખેડૂતો જમીન મફત ભાવે પડાવી લેવા કરોડો એકર જમીન કંપની ને આપી દીધી કાઈ વાંધો નહી પણ અમારી જમીનના તો પૂરા ભાવ આપો કે નહીં અમે ક્યાં જમીન માગી છે પણ અમારા બાપ બાપદાદા અમારે ખાટું જે મૂકી ગયા એમાં તમે ખાંભલા રાખો અને એનું

તમે જે બટન દબાવશો એ મારો જીત છે વિસાવદર જનતાએ ગોપાલ ઇટાલિયા બટન દબાવ્યું આખી સરકાર પાછળ પડી તોય પરિણામના દિવસે ગોપાલ ઇટાલિયા હારા હતર હજાર પદ થી જીત્યા દોસ્તો તો એ ભૂલી જાવ કે ઈવીએમ ફીવીએમ એવું કાઈ છે નહીં જે મહેનત કરે જે સંઘર્ષ કરે જે જનતા માટે લડે જે જેલ જાય જે માર ખાય જે નેતૃત્વનો દમ દેખાડે જનતા એને સ્વીકારે છે જનતા એને મત આપે છે

હું પરિણામ આવ્યું પાંચ હાજર મત મેળવી દસ હજાર ભરાતા પાછા નો આવ્યા તો તમે એ વિચારો કે તમે જો નિર્ણય

વર્ષો સુધી સૂચિત મળવી રહે મત આપવાનો અધિકાર ન મળે ભાજપના નેતાઓના ભત્રીજાઓની ભાઈઓની મામા માછીની મંડળી હોય અને મત આપવાનો હક હોય તમારા ગામની સાચી મંડળી હોય જેન્યુ મંડળી હોય એને મત આપવાનો હક ન મળે શું કામ તમને મત આપવાનો હક મળે તો ડેરીની અંદર ચેન્દ્રઈ ભાજપનો નો બેસે તમારો ચંદાનો બેસે મંડળીની અંદર આવા મુદ્દા સહકારી મંડળીમાં આવા મુદ્દા જુનીના મુદ્દા

મોરબી જિલ્લાના કદાવર તો તમારું લૂટી બાકી ગામ તો આજે બેવડું બની ગયું છે કે ગામના વાહન પાહડા એક થઈ ગયા લૂટી ગયા બધા છતાંય આપડે આજ નહી

પૂરો આપે ને કોઈને એમ નથી લાગતું કે બેનના મોઠામાંથી કોળિયા કાઠીના સરકારના ભાજકના માંસો ખાઈ જાય છે આ પાપ છે મોટો પાપ કેટલી વસ્તુ ગુના કરતા પણ મોટો ગુનો હોય ગુના કરતા પણ મોટો ગુનો એ છે કે કોકના પેટનો કોકના મોઠાનો કોળિયો નો છીનવવો જોઈએ ગરીબીમાં માં કે જમીન નો ખેડૂત ની છીનવવી જોઈએ લોય રેડીંગ જે તમે અનાજ પકવ્યો છે એનો પૂરો ભાવ આવવો જોઈએ

ના છોડા તલાટી પ્રાંત મામલતદાર પીએસઆઈ માણસ અને કોન્ટ્રાક્ટર આ બધા અલગ અલગ હોય છે પણ તમારી જમીન પડાવી લેવા ના આવે ત્યારે એક થઈ જાય થઈ ઈ એક થઈ જાય આપણને કોણ ઢોકે છે ઈ જો એક થઈ જતા હોય બધી જ્ઞાતિ ના હોય આપણને ક્યાં કોઈ આડી આપી છે માતાજી આપણને ક્યાં બાદ લેવડાવી છે ભેગાણો ખાતા બધા ભાઈઓ ખેડૂત બની જાઓ ગામડાના યુવાન બની જાવ દોસ્તો ને બધા મુઠ્ઠી વાળી એક થઈને તાકાત થી સામનો કરશો ને તો આવનારી ચૂંટણી ની અંદર ભાજપના ના હેન મૂળિયા ઉખડી જાય એવી તાકાત આપણા હાથમાં છે દોસ્તો અને ભાજપના ના મૂળિયા નહીં ઉખડે તો આપણે મૂળિયા રહેવાના નથી એ દખીન જાય વાત કાઈ વધે એમ નથી છોકરા સિવાય જો ભાજપ ની સરકાર ચાલુ રહે તો સંપત્તિ માં છોકરા સિવાય કાઈ વધે એમ નથી ખોટું હોય તો બધા ના પાડો દોસ્તો હું તમારા દીકરા તરીકે હું બધાથી નાનો છું પણ મને આખા ગુજરાતે બહુ પ્રેમ આપ્યો હું તો ભાઈશાળી માણસ છું કે આખા ગુજરાતમાંથી મારી ઉંમર છોકરો તો કઈ કંપનીમાં માં નોકરી ની ભલામણ કરતો ગાણા સાહેબ મારું કઈ કહી ગયો તો ત્રણ હજાર માં રાખી લે પણ મારા ભાઈ જો મારા મારા માવતરના ના પરમ હશે અમારે ધરતી માનું લેણું હશે